જય હિન્દ. આજે આપણે પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસ કે જેનું આયોજન છે તે અઠ્યાવીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસના રોજ થયું હતું, કે જેની અંદર ભારતે છે તે સાત ગોલ્ડ મેડલ, નવ સિલ્વર મેડલ અને તેર છે તે બ્રોન્ઝ મેડલ જીત્યા હતા અને ભારતનું સ્થાન છે તે અઢારમું સ્થાન રહ્યું હતું પેરાઓલિમ્પિક્સ ગેમની અંદર. તો આપણે આ લેક્ચરની અંદર આ પેરાઓલિમ્પિક્સ ગેમ છે એના વિશે અભ્યાસ કરશું. સૌપ્રથમ આપણે પેરાઓલિમ્પિક્સ ગેમ છે એની વાત કરીએ તો પેરાઓલિમ્પિક્સ ગેમ છે એ વિકલાંગ એથ્લેટ્સ માટેની સૌથી મોટી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ છે. એટલે કે જે વિકલાંગ ખેલાડીઓ છે એના માટેની સૌથી મોટી આંતરરાષ્ટ્રીય ઇવેન્ટ છે પેરાઓલિમ્પિક્સ ગેમ. એ તે ઓલિમ્પિક્સ ગેમના થોડા સમય પછી યોજાય છે. એટલે કે જે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તે ઓલિમ્પિક્સ ગેમ છે તે પૂરી થયા બાદ થોડા સમય પછી પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેનું આયોજન કરવામાં આવે છે. વિકલાંગતા ધરાવતા એથ્લેટ્સ માટે ઓલિમ્પિક રમત ઓગણીસો ને સાઠમાં રોમમાં પ્રથમ વખત યોજાઈ હતી. એટલે કે જે વિકલાંગ ખેલાડીઓ છે એની માટેની પ્રથમ ઓલિમ્પિક્સ ગેમ છે તે ઓગણીસો ને સાઠની અંદર પ્રથમ વખત રોમની અંદર છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું પેરાઓલિમ્પિક્સ ગેમનું. તેમની દેખરેખ છે તે આંતરરાષ્ટ્રીય પેરાઓલિમ્પિક સમિતિ દ્વારા કરવામાં આવે છે. જે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેનું દેખરેખ છે તે આંતરરાષ્ટ્રીય પેરાઓલિમ્પિક સમિતિ છે તેના દ્વારા કરવામાં આવે છે. ઓગણીસમી જૂન બે હજાર એકના રોજ એક બીડ એક શહેર માટે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ એટલે કે આઈઓસી અને આંતરરાષ્ટ્રીય પેરાઓલિમ્પિક સમિતિ આઈપીસી વચ્ચે છે તે એક કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, કે તેનો અર્થ હતો કે ઓલિમ્પિક્સ ગેમનું આયોજન કરવા માગતા શહેરોએ તેમની બીડના ભાગરૂપે પેરાઓલિમ્પિક્સને આપમેળે સામેલ કરવી પડશે. એટલે કે કોઈ પણ શહેર છે તે ઓલિમ્પિક્સ ગેમનું આયોજન કરવા માગતું હોય તો તેમણે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેનું પણ આયોજન કરવું પડશે આપમેળે. આવા છે તે હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા ઓગણીસમી જૂન બે હજાર એકના રોજ, કે જે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ આઈઓસી અને આંતરરાષ્ટ્રીય પેરાઓલિમ્પિક સમિતિ જે આઈપીસી છે એના દ્વારા આ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા કે જે ઓલિમ્પિક્સ ગેમનું આયોજન કરવા માગતા શહેરો છે તેણે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેમનું પણ આયોજન કરવું પડશે. આવા છે તે કરાર કરવામાં આવ્યા હતા. નેક્સ્ટ આપણે પેરિસ પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસ વિશે વાત કરીએ તો પેરિસ પેરાઓલિમ્પિક્સ ગેમ છે તે અઠ્યાવીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ વચ્ચે યોજાઈ હતી. એટલે કે જે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેનું આયોજન અઠ્યાવીસ ઓગસ્ટથી આઠ સપ્ટેમ્બર દરમિયાન થયું હતું અને તેમાં છે તે વિશ્વભરમાંથી આશરે ચુમ્માલીસો જેટલા એથ્લેટ છે તેમાં સામેલ થયા હતા, અથવા તો ચુમ્માલીસો જેટલા જે ખેલાડીઓ છે તે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેની અંદર ભાગ લીધો હતો. પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેની રમતની વાત કરીએ તો પેરાઓલિમ્પિક્સ ગેમની અંદર કુલ છે તે બાવીસ જેટલી રમતો હતી.
નેક્સ્ટ આપણે પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસ છે એના માસ્કોટ એટલે કે શુભંકરની વાત કરીએ તો પેરાઓલિમ્પિક્સની અંદર જે માસ્કોટ અથવા શુભંકર છે તેનું નામ ફ્રીઝિયસ અથવા તો ફ્રીઝિયન છે તે રાખવામાં આવ્યું હતું, કે જે પેરિસ પેરાઓલિમ્પિક બે હજાર ને ચોવીસ માટેનું માસ્કોટનું નામ હતું ફ્રીઝિયસ અથવા તો ફ્રીઝિયસ. તે સ્વતંત્રતાનું પ્રતીક હતું જે ફ્રીઝિયસ છે તે, કે તેના હાથમાં છે તે વાદળી, સફેદ અને લાલ રંગના એક ધ્વજ પણ હતો, કે જે ફ્રાન્સના ધ્વજના રંગો છે તે રાખવામાં આવ્યા હતા આ ધ્વજની અંદર. નેક્સ્ટ આપણે એકંદરે પ્રદર્શનની વાત કરીએ પેરાઓલિમ્પિક્સની અંદર તો ચીન છે તે પ્રથમ નંબરે રહ્યું હતું. ચીને છે તે કુલ ચોરાણું ગોલ્ડ મેડલ જીત્યા હતા અને પ્રથમ સ્થાન ઉપર રહ્યું હતું. બીજા સ્થાન ઉપર છે તે ગ્રેટ બ્રિટન રહ્યું હતું, કે તેમણે કુલ છે તે ઓગણપચાસ ગોલ્ડ મેડલ જીત્યા હતા. અને ત્રીજા નંબરે છે તે યુનાઇટેડ સ્ટેટ રહ્યું હતું, કે જેમણે કુલ છે તે છત્રીસ ગોલ્ડ મેડલ જીત્યા હતા અને તેઓ ત્રીજા નંબરે રહ્યું હતું યુનાઇટેડ સ્ટેટ, કે જેને આપણે અમેરિકા પણ કહીએ છીએ. ભારત છે તે આની અંદર અઢારમા સ્થાન ઉપર રહ્યું હતું. ભારતે કુલ છે તે સાત ગોલ્ડ મેડલ જીત્યા છે અને ભારત છે તે અઢારમા સ્થાને રહ્યું હતું બે હજાર ને ચોવીસનો જે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેની અંદર. નેક્સ્ટ આપણે વાત કરીએ કે ભારતે પેરાઓલિમ્પિક્સ ગેમ છે તેની અંદર કુલ ચોર્યાસી પેરા એથ્લેટ્સ મોકલ્યા હતા. એટલે કે ભારતે પેરાઓલિમ્પિક્સ ગેમની અંદર કુલ ચોર્યાસી ખેલાડીઓ છે તેને ભાગ લેવા માટે મોકલ્યા હતા, કે જેની અંદર છે તે બાર સ્પર્ધાની અંદર ભાગ લીધો હતો. એટલે કે જુદી જુદી બાર રમતની અંદર છે તે ચોર્યાસી પેરા એથ્લેટ છે તેણે ભાગ લીધો હતો. જે ટોક્યો બે હજાર ને ઓગણીસની અંદર છે તે નવ સ્પર્ધામાં ભાગ લીધો હતો, તો બે હજાર ને ચોવીસની અંદર છે તે ત્રણ સ્પર્ધા છે તે ઉમેરવામાં આવી હતી, કે ત્રણ સ્પર્ધાની અંદર છે તે વધુ ભાગ લીધો હતો ભારતના ખેલાડીઓએ, કે જેની અંદર પેરા સાયકલિંગ, પેરા રોઈંગ અને બ્લાઇન્ડ જુડો આ નવા ઉમેરાયા હતા. આ ત્રણ સ્પર્ધા છે તે પેરા ઓલિમ્પિક્સ બે હજાર ને ચોવીસની ગેમ છે તેની અંદર, કે પેરા સાયકલિંગ, પેરા રોઈંગ અને બ્લાઇન્ડ જુડો છે તે ત્રણ નવી સ્પર્ધાની અંદર ભાગ લીધો હતો ભારતના ખેલાડીઓએ. ભારતના પ્રદર્શનની વાત કરીએ તો ભારતે છે તે કુલ સાત ગોલ્ડ મેડલ જીત્યા હતા, નવ સિલ્વર સિલ્વર મેડલ અને તેર છે તે બ્રોન્ઝ મેડલ સહિત છે તે કુલ ઓગણત્રીસ મેડલ જીત્યા હતા, કે જેની અંદર સાત ગોલ્ડ મેડલ, નવ સિલ્વર મેડલ અને તેર છે તે બ્રોન્ઝ મેડલ જીત્યા હતા. ભારતનું સ્થાન છે તે અઢારમા ક્રમે રહ્યું હતું પેરિસ પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસની અંદર, કે જેની અંદર ચાઇના છે તે પ્રથમ સ્થાન ઉપર હતું, બીજા સ્થાન ઉપર છે તે ગ્રેટ બ્રિટન હતું, ત્રીજા સ્થાન ઉપર છે તે યુએસ યુનાઇટેડ સ્ટેટ, ચોથા સ્થાન ઉપર છે તે નેધરલેન્ડ્સ હતું અને ભારત છે તે અઢારમા સ્થાન ઉપર રહ્યું હતું પેરિસ પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસની અંદર.
નેક્સ્ટ આપણે પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસના ભારતના ધ્વજવાહકની વાત કરીએ તો ઓપનિંગ સેરેમની માટે છે તે ભારતના ધ્વજવાહક સુમિત એન્ટિલ અને ભાગ્યશ્રી જાદવ છે તેમને રાખવા નિયુક્ત કરવામાં આવ્યા હતા. ભારતના ધ્વજવાહક તરીકે જે ઓપનિંગ સેરેમની છે તેની અંદર સુમિત એન્ટિલ અને ભાગ્યશ્રી જાદવને જે ઓપનિંગ સેરેમનીના ધ્વજવાહક તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. અને જે સમાપન સમારોહના ધ્વજવાહક છે તે તીરંદાબાજ હરવિન્દ્ર સિંહ અને દોડવીર પ્રતિપાલ છે તેમને પેરાઓલિમ્પિક્સની અંદર સમાપન સમારોહના છે તે ભારતના ધ્વજવાહક હતા. હરવિન્દ્ર સિંહ અને દોડવીર પ્રતિપાલ છે તેમને સમાપન સમારોહ છે જે પેરાઓલિમ્પિક્સ ગેમના તેના ભારતના ધ્વજવાહક હતા. નેક્સ્ટ આપણે વાત કરીએ તો કે ભારતે સ્પર્ધાના ઇતિહાસમાં પચાસ મેડલનો માઇલસ્ટોન પણ છે તે પાર કર્યો છે. એટલે કે ભારતે પેરાઓલિમ્પિક્સની અંદર કુલ મેડલ છે તે પચાસ મેડલ કરતાં પણ વધુ મેડલ જીતી ચૂક્યું છે. ભારતે તમામ પેરાઓલિમ્પિક્સ ગેમની અંદર છે તે સાઠ મેડલ જીત્યા છે. એટલે કે ભારતે અત્યાર સુધીની જે તમામ ઓલિમ્પિક્સ રમાણી પેરાઓલિમ્પિક્સ ગેમ તેની અંદર કુલ થઈને સાઠ મેડલ જીત્યા છે. ભારતે ઓગણીસો ને અડસઠથી બે હજાર ને સોળ સુધીની પેરાઓલિમ્પિક્સ ગેમમાં છે તે ફક્ત બાર મેડલ જીત્યા હતા. એટલે કે ઓગણીસો ને અડસઠથી બે હજાર ને સોળ સુધીની પેરાઓલિમ્પિક્સ ગેમમાં કુલ બાર મેડલ જ જીત્યા હતા. જેમાં બે હજાર ને સોળમાં જે રિયોની અંદર આયોજન થયું હતું પેરાઓલિમ્પિક્સ ગેમનું, તેમાં છે તે ભારતે ચાર મેડલ જીત્યા હતા. જોકે આગામી બે આવૃત્તિમાં છે એટલે કે ટોક્યો બે હજાર ને એકવીસ અને પેરિસ બે હજાર ને ચોવીસમાં ભારતના પ્રદર્શનમાં છે તે નોંધપાત્ર સુધારો થયો હતો અને તેની અંદર છે તે કુલ અડતાલીસ મેડલ જીત્યા. એટલે કે ટોક્યો બે હજાર ને એકવીસની પેરાઓલિમ્પિક્સ ગેમ અને પેરિસ ખાતે જે પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસ રમાણી, આ બંનેના થઈને કુલ અડતાલીસ મેડલ જીત્યા છે ભારતે. જેમાં પેરિસ ઓલિમ્પિક બે પેરાઓલિમ્પિક્સ ગેમ બે હજાર ને ચોવીસ છે તેની અંદર ભારતે ઓગણત્રીસ મેડલ જીત્યા છે આ વર્ષે. આમ કુલ ભારતે છે તે સાઠ મેડલ જીતી ચૂક્યું છે પેરાઓલિમ્પિક્સ ગેમની અંદર. નેક્સ્ટ આપણે જેવેલિન થ્રોમાં જે ભારતને સુવર્ણ ચંદ્રક મળ્યો છે એની વાત કરીએ તો ભારતના નવદીપ સિંહને ઈરાનના બીત સયાહ સાદેંગને ગેરલાયક ઠેરવ્યા બાદ પુરુષોની ભાલાફેંક એફ ફોર્ટી વનની ફાઇનલમાં છે તે સુવર્ણ ચંદ્રક આપવામાં આવ્યો હતો. એટલે કે ગોલ્ડ મેડલ છે તે આપવામાં આવ્યો હતો નવદીપ સિંહને, કે જે ઈરાનના બીત સયાહ સાદેંગ છે તેને ગેરલાયક ઠેરવ્યા બાદ છે તે ભારતનો જે ખેલાડી નવદીપ સિંહ છે તેમને ગોલ્ડ મેડલ છે તે આપવામાં આવ્યો હતો. શરૂઆતમાં છે તે સિલ્વર મેડલ જીત્યો હતો. જે નવદીપ સિંહ છે તે શરૂઆતમાં સિલ્વર મેડલ જીત્યો હતો, પરંતુ જે ઈરાનના બીત સયાહ સાદેંગ છે તેમને ગેરલાયક ઠેરવ્યા બાદ છે ભારતના જે નવદીપ સિંહ છે તેમને ગોલ્ડ મેડલ છે તે આપવામાં આવ્યો હતો. પુરુષોની ભાલાફેંક એફ ફોર્ટી વન કેટેગરીમાં આ ભારતનો છે તે પહેલો સુવર્ણ ચંદ્રક છે અથવા તો પહેલો છે તે ગોલ્ડ મેડલ છે એફ ફોર્ટી વનની કેટેગરીની અંદર.
એફ ફોર્ટી વનની કેટેગરી છે એ ટૂંકી પ્રતિમા ધરાવતા ક્ષેત્રના રમતવીરો માટેનો સ્પર્ધાનો વર્ગ છે. જે એફ ફોર્ટી વન કેટેગરી છે તે કે જે ટૂંકી પ્રતિમા ધરાવતા ક્ષેત્રના રમતવીરો માટેનો છે તે એક સ્પર્ધાનો વર્ગ છે. નેક્સ્ટ આપણે વાત કરીએ કે ભારતની અંદર જે સાત ગોલ્ડ મેડલ જીત્યા છે એ ખેલાડીઓની. તો સૌપ્રથમ અવની લેખરા, કે તેમણે શૂટિંગની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો, કે મહિલાની આઠ ટુ દસ મીટરની એર રાઇફલની અંદર સ્ટેન્ડિંગ એસ એસ વનની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો અવની લેરખાએ. નેક્સ્ટ આપણે વાત કરીએ કે કુમાર નિતેશ, કે તેમણે બેડમિન્ટનની અંદર મેન્સ સિંગલની એચ એલ થ્રીની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો કુમાર નિતેશ છે તેમણે. નેક્સ્ટ વાત કરીએ કે સુમિત એન્ટિલ, કે તેમણે એથ્લેટિક્સ પુરુષની ભાલાફેંકની અંદર એફ સિક્સટી ફોરની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો સુમિત એન્ટિલ છે તેમણે, કે જે એથ્લેટિક્સ પુરુષોની ભાલાફેંક એફ સિક્સટી ફોર છે તેની અંદર ગોલ્ડ મેડલ જીત્યો હતો. નેક્સ્ટ વાત કરીએ તો કે હરવિન્દ્ર સિંઘ, કે તેમણે તીરંદાજીની અંદર વ્યક્તિગત રિકર્વ ઓપનની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો હરવિન્દ્ર સિંઘ છે તેમણે. નેક્સ્ટ આપણે વાત કરીએ કે ધરમબીર નૈન, કે જેમણે એથ્લેટિક્સની અંદર ક્લબ ફેંક એફ ફિફ્ટી વનની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો ધરમબીર નૈન છે તેમણે, કે જે એથ્લેટિક્સની અંદર ક્લબ ફેંક એફ ફિફ્ટી વનની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો. નેક્સ્ટ વાત કરીએ કે પરવીન કુમાર, કે તેમણે ઊંચી કૂદની અંદર ટી સિક્સટી ફોરની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો પરવીન કુમારે, કે ઊંચી કૂદ ટી સિક્સટી ફોરની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો. નેક્સ્ટ વાત કરીએ કે નવદીપ સિંહ, કે જેમણે જેવેલિયન ફેંક એટલે કે જે ભાલા ફેંક છે એફ ફોર્ટી વન કે એની અંદર છે તે ગોલ્ડ મેડલ જીત્યો હતો નવદીપ સિંહ છે તેમણે. Thank you.